તો સુરતમાં નાપાસ વિદ્યાર્થીને પાસ કરવા મામલે નિવેદન વીએનએસજીયુના કુલપતિ કિશોરસિંહ ચાવડાનું નિવેદન સામે આવ્યું પરીક્ષકની ભૂલના કારણે વિદ્યાર્થીને ઓછા માર્ક મળ્યા મૂલ્યાંકન આપનાર અને તૈયાર કરનારની ભૂલ છે રેકોર્ડ જોડે કોઈ ચેડા નથી થયા વિદ્યાર્થીને ખોટી રીતે પાસ કરવામાં આવ્યો હોય તે વાતમાં કોઈ તથ્ય નથી તો યુનિવર્સિટી કમિટી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે જેમાં દંડ સહિતની કાર્યવાહી ઉપરાંત પરીક્ષાની કામગીરીથી દૂર રાખવા માટેનો નિર્ણય કરાશે મહત્વનું છે કે વીટી ચોક્સી લો કોલેજમાં નાપાસ થયેલા વિદ્યાર્થીના માર્ક્સ વધારી પાસ કરી દેવાયા હતા સમગ્ર ઘટનાની અંદર વીટી ચોક્સી કોલેજના આંતરિક મૂલ્યાંકનના જે એક્ઝામિનરે ભૂલ કરી હતી તેના સંદર્ભની અંદર જે કંઈ અમારી જે એમપીસી કમિટી છે એ જે કંઈ પગલાં કહેશે તે એક આંતરિક મૂલ્યાંકનના પરીક્ષક સામે લેવામાં આવશે જેવા કે તેને જે તે પરીક્ષાથી દૂર રાખવું આર્થિક દંડ કરવો અને ભવિષ્યની અંદર આવા આંતરિક મૂલ્યાંકનની અંદર કોલેજ કક્ષાએ પરીક્ષકો જે માર્ક મોકલવામાં ભૂલ કરે છે ત્યાં પણ યુનિવર્સિટી દ્વારા તેમને આર્થિક દંડની જોગવાઈ હોય છે અને વારંવાર તેમને તાકીદની આવી બધી જોગવાઈઓ વારંવાર યુનિવર્સિટી કરતી જ હોય છે તો ભાવનગરમાં વિકાસની આંધળી લાયમાં વીજપોલ વિસરાયા મનપાની અણઘણ કામગીરીનો વધુ એક નમૂનો સામે આવ્યો શહેરના વિકાસ કાર્યોમાં વીજપોલ બાધા બન્યા હોય તેવું સામે આવ્યું છે મનપાએ વીજપોલ અને ટ્રાન્સફોર્મર હટાવ્યા વગર જ રોડ બનાવવાનું શરૂ કરી દીધું ચિત્રાતી સીતસર વચ્ચે પહેલીવાર પાંચ કરોડના ખર્ચે નવો રોડ બની રહ્યો છે બે માસથી રસ્તાના નવનિર્માણની કામગીરી ચાલી રહી છે જેના માટે નડતરરૂપ દબાણો દૂર કરાયા છે પણ વિસેલની બેદરકારીના કારણે વીજપોલ નથી હટ્યા રોડ વિભાગના કાર્યપાલક એન્જિનિયરનું કહેવું છે કે વીજપોલ હટાવવા બાબતે વિસેલને અગિયાર મહિના પહેલા જાણ કરાઈ હતી બાદમાં પત્રથી પણ અનેક રજૂઆતો કરાઈ પણ વિસેલ પોતાની મનમાની ચલાવી રહ્યું છે તો સ્થાનિક લોકોનું માનવું છે કે આધાર વગર ઉભેલા આ વીજપોલ ગમે ત્યારે પડી શકે છે અને લોકોનો જીવ પણ લઈ શકે છે ત્યારે તમે જોવો છો ઉભા રોડે છે સુધી થાંભલા એમ નામ છે તો બીજી વિશે થાંભલા કાઢી પછી રોડ બનાવે તો સારું લાગે કારણ કે અત્યારે થાંભલા ના જે જેસીબી માર્યા છે તો બધા થાંભલા ધૂળ ઉપર એમને અટકીને ઉભા છે કાલ હવા આજે કોઈ પણ માણસ ની વાતે થાંભલો પડ્યો તો એનો જવાબદારી કોણ સરકાર સ્વીકારશે કોન્ટ્રાક્ટરો સ્વીકારશે કે પછી જે કઈ મ્યુનિસિપાલિટી ના અધિકારીઓ સ્વીકારશે ચિત્ર મસ્તરામ બાપુ ના મંદિર પાસેથી ચિત્રા ફિલ્ટર સુધી આ રોડ પાંચ કરોડના ખર્ચે બનાવવા જઈ રહ્યા છે આરસીસી રોડ હતો બંને બાજુ રોડનો ફોળો કરીને મોટો કરે છે તે રોડ કરવાના છે પણ કહેવાનું એ રહ્યું કે ખરેખર નિયમ મુજબ પહેલા ઇલેક્ટ્રિક પોલ છે એ હટાવવા જુએ ત્યારબાદનું ત્યાં પાણીનું નેટવર્ક જ્યારે કે બોતલા વિસ્તારમાં જ વિસ્તાર આવે છે ત્યાં પાણીની લાઈન પાછળ દેવી પડશે ગટરની લાઈન પાછળ દેવી પડશે અત્યારે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે આડે ધડ ખોદકામ કરી નાખ્યું છે ખાસ વાઇડનિંગના કામમાં પ્રશ્ન આવતા હોય છે ત્યારે અમે શરૂઆતથી જ તે પીજીવીસીએલ ને ડીએસએસ સ્કીમ અંતર્ગત ફોર્મેટમાં લેટર આપી દઈએ છીએ અને સર્વે પણ એમને કરાવી દઈએ છીએ કે આ અમારે રોડ વાઇડનિંગ કરવાનું છે તમે અમને આ શિફ્ટ કરી આપો સર ખાસ કરી વાત કરીએ તો આ રોડ પર અનેક ટીસીઓ છે હાઈ ટેન્શન એટલે કે 11 કેવી લાઈનો છે કાલ સવારે કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ રહેશે એ બાબતે જવાબદારી પીજીવીસીએલની ની રહેશે તાપીના વાલોડ તાલુકાના કહેર ગામે સ્થાનિકોનો હોબાળો રેલવે તંત્રની મનમાની સામે કહેરના ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો ફાટક નંબર ઓગણચાળીસ ગામ લોકોને જાણ કર્યા વિના બંધ કરાતા વિરોધ ઉધના જલગાંવ તાપતી રેલવે લાઇન પર કહેર ગામે ફાટક નંબર ઓગણચાળીસ બંધ કરાશે તો ગામના ખેડૂતો વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે જેને લઈને ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે ત્યારે ગ્રામજનો દ્વારા ફાટક ખુલ્લી રાખવાની માંગ કરાઈ છે

ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો આગમાં ઘરવખરી બળીને ખાક થઈ છે આગ લાગવાનું કારણ અગબન છે કોઈ જાનહાનિ નહીં સંવાદદાતા મુકુન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે મુકુન શું છે સમગ્ર ઘટના લુગના વાત કરવામાં આવે તો યાત્રાધામ દ્વારકામાં આવેલ રેતવાપાડા વિસ્તારમાં રહેણાંક વિસ્તારની આસપાસનો જે વિસ્તાર છે તેમાં આગ લાગવાની ઘટના બની હતી આગ લાગવાના કારણે લોકોમાં પણ નાસભાગ મજી હતી ત્યારે વાત કરીએ તો એટવા વિસ્તારમાં જે ખુલ્લો પ્લોટ અને એક ખાલી મકાન હતું તેમાં આગ લાગવાની ઘટના બની હતી અને આગ લાગવાની ઘટના બનતા જે દ્વારકાની ફાયર વિભાગની બે ગાડી સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો પરંતુ સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નથી થઈ અને આગ લાગવાનું કારણ છે જી બિલકુલ આભાર સમગ્ર માહિતી બતલ તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે હું છું સિદ્ધાર્થ કે આ મહત્વના સમાચાર થી કરીએ શરૂઆત ભરૂચ હાઈવે પર એસટી બસ અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સોળ ને જા અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ વહેલી સવારે મોત ની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો

બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો અને ઇજાગ્રસ્તોની એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે અંકલેશ્વર ની જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો આ બનાવમાં સોલ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી તો અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું અંકલેશ્વરમાં માં ટ્રક ભડકે બળ્યો તો અમદાવાદ વટવા જીઆઈડીસી વિકરાળ આગ પોરબંદરનું જંગલ સળગ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક એક ટ્રક સળગ્યો હતો રાજપીપળા ચોકડી નજીક ટ્રક હતો ટ્રકમાં બિલ્ડિંગની કામગીરી તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના પડઘા અમદાવાદમાં પણ પડ્યા છે હિન્દુ હિત રક્ષા સમિતિ કર્ણાવતીએ પણ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારનો ખુલીને વિરોધ કર્યો અને રિવરફ્રન્ટ પર વિશાળ માનવ સાંકળ રચીને દેખાવ કરીને વિરોધ કરાયો જેમાં સંતો મહંતો તેમજ રાજનેતાઓ પણ જોડાયા હતા તમામ લોકોએ માનવ સાંકળ રચીને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારનો વિરોધ કર્યો સાથે જ અત્યાચારો બંધ કરવાની માંગ કરી આ